કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુંદર મજાનો થાળ સાંભળીએ. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. ભાવના કેરા ભોજન કીધા, પ્રેમથી પીરસી દઉં. ભાવના કેરા ભોજન કીધા, પ્રેમથી પીરસી દઉં. લાગણી કેરી લાપસી કાના, લાગણી કેરી લાપસી કાના, ધીરજથી ધરી દઉં. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. કરુણા કેરો કંસાર કીધો, મનનો મોહન થાળ. કરુણા કેરો કંસાર કીધો, મનનો મોહન થાળ. રાજી પાની રોટલી કાના, રાજી પાની રોટલી કાના, દયાની બનાવી દાળ. જીવનજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. પૂરણ પોળી પુણ્યની કીધી, સુખની કીધી સુખડી. પૂરણ પોળી પુણ્યની કીધી, સુખની કીધી સુખડી. સદગુણોનો શીરો કાના, સદગુણોનો શીરો કાના, હૃદયની રબડી. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. શાંતિ કેરા શ્રીખંડ પૂરી, સુખની ખીચડી કઢી. શાંતિ કેરા શ્રીખંડ પૂરી, ખુશીની ખીચડી કઢી. ભરોસે કેરા ભજીયા કાના, ભરોસા કેરા ભજીયા કાના, ચિત્તની ચટણી કરી. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. સમજણ કેરા સકર પારા, દિલનો દૂધ પાક. સમજણ કેરા સકર પારા, દિલનો દૂધ પાક.
સમતા કેરી સુતર ફેણી, સમતા કેરી સુતર ફેણી, શ્રદ્ધાનો સાલમ પાક જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. હેતથી તમને હાથે જમાડું, ભક્તિના ભર્યા ભાણા. હેતથી તમને હાથે જમાડું, ભક્તિના ભર્યા ભાણા. મમતા કેરા માખણ મિસરી, મમતા કેરા માખણ મિસરી, અંતર નાય થાણા જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. ઝંખનાની જારી ભરાવું ને પ્રેમના મૂકું પાન. ઝંખનાની જારી ભરાવું ને પ્રેમના મૂકું પાન. હરખ નાહી ડોળે વાલા, હરખ નાહી ડોળે વાલા, ઝૂલો ને મારા નાથ જીવણજી જમવા આવો ને, લાલાજી લેવા લાવો રે. જીવણજી જમવા આવો રે, લાલાજી લેવા લાવો રે. પ્યારથી જમ્યા પૂર્ણ પુરુષોત્તમ ઉરથી આશીર્વાદ. પ્યારથી જમ્યા પૂર્ણ પુરુષોત્તમ ઉરથી આશીર્વાદ. નમ્રતાથી નારાયણે આપ્યો, નમ્રતાથી નારાયણે આપ્યો, ભક્તિ કેરો પ્રસાદ જીવણજી જમવા આવો રે. પ્રભુજી જમવા આવો રે, જીવણજી જમવા આવો રે, વાલાજી લેવા લાવો રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.